આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ આજે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેમની 134મી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. લોકસભાની પહેલા તબક્કાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો. વિવિધ રાજકીય પક્ષોના નેતાઓ દેશના વિવિધ ભાગોમાં રેલીઓ, રોડ શો વગેરે કરી રહ્યા છે. કોંગ્રેસે ગઈકાલે લોકસભા ચૂંટણી માટે 16 ઉમેદવારોની બીજી યાદી બહાર પાડી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર સર્વોચ્ચ અદાલત આવતીકાલે સુનાવણી કરશે. એશિયન રેસલિંગ ચેમ્પિયનશીપમાં અત્યાર સુધી ભારતે કુલ 5 ચંદ્રકો જીત્યા છે. અને આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે રાત્રે મોહાલી ખાતે રાજસ્થાન રોયલે પંજાબ કિંગ્સને 3 વિકેટે હરાવ્યું છે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિએ પૂર્વ સંધ્યાએ લોકોને અભિનંદન પાઠવ્યા છે. તેમણે લોકોને ડોક્ટર આંબેડકરના આદર્શોને અપનાવીને દેશના સર્વાંગી વિકાસમાં સાથે મળીને કામ કરવાનો અનુરોધ કર્યો છે. દરમિયાન ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જયંતિ પ્રસંગે બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશને આજે મુંબઈમાં ચૈત્યભૂમિ ખાતે શ્રદ્ધાંજલિ આપવા જનારા અનુયાયીઓ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ચૈત્યભૂમિ ખાતે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સ્મારક, રાયગઢ ખાતેના તેમના નિવાસસ્થાન તેમજ આજુબાજુના સ્થળોને શણગારવામાં આવ્યા છે. ડોક્ટર બાબા સાહેબના જીવન અને કવન પર આધારિત ફોટોગ્રાફ્સનું પ્રદર્શન પણ યોજવામાં આવી રહ્યું છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે રાજકીય પક્ષોના નેતાઓએ તેમના ઉમેદવારોને સમર્થન મેળવવાની સાથે પ્રચાર વેગવાન કર્યો છે. વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો દેશમાં અનેક રેલીઓ અને રોડ શો કરી રહ્યા છે. પ્રથમ તબક્કામાં 17 રાજ્યો અને 4 કેન્દ્રશાસિત પ્રદેશોની 102 લોકસભા બેઠકો સાથે સિક્કિમમાં 32 વિધાનસભા ક્ષેત્રો અને અરુણાચલ પ્રદેશની 60 વિધાનસભા બેઠકો માટે 19મી એપ્રિલે મતદાન થશે. નાગાલેન્ડમાં ચુમુકેમિયા ખાતે એનડીએની જાહેર રેલીને સંબોધિત કરતી વખતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજનીતિની સંસ્કૃતિને બદલીને તેને પુનઃ વ્યાખ્યાયિત કરી તેની શૈલી અને અભિગમ બદલીને રાજકારણમાં ક્રાંતિ કરી છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી અમિત શાહે કન્યાકુમારી, અલવર અને નોઈડામાં રેલીઓને સંબોધી હતી. તેઓ આજે ભંડારાના સાકોલી ખાતે જાહેર સભાને પણ સંબોધશે.
મહારાષ્ટ્રના ભંડારા ગોંદિયા લોકસભા મતવિસ્તારના સાકોલી બ્લોકમાં એક જાહેર સભાને સંબોધતા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે બેરોજગારી અને વધતી જતી મોંઘવારી જેવા મુદ્દાઓ મુખ્ય પ્રવાહના મીડિયા દ્વારા બાજુ પર રાખવામાં આવે છે. તેમણે એવો પણ આક્ષેપ કર્યો હતો કે પ્રધાનમંત્રી મોદી પણ આવા નિર્ણાયક મુદ્દાઓ પર ધ્યાન આપતા નથી. બહુજન સમાજ પાર્ટીના વડા માયાવતીએ હરિદ્વારમાં જનસભાને સંબોધિત કરી હતી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર સર્વોચ્ચ અદાલત સોમવારે એટલે કે આવતીકાલે સુનાવણી કરશે. કથિત દારૂ નીતિ મામલે અમલબજવણી નિર્દેશાલય ઈડી દ્વારા અરવિંદ કેજરીવાલના ધરપકડ કરાઈ હતી, ત્યારથી તેઓ જેલમાં છે. સોમવારે ન્યાયાધીશ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની ખંડપીઠ આ કેસની સુનાવણી કરશે. અગાઉ 9મી એપ્રિલે દિલ્હીની વડી અદાલતે અરવિંદ કેજરીવાલની જામીન અરજી ફગાવી દીધી હતી. આપ નેતા સામે દિલ્હી એક્સાઇઝ પોલિસી મામલે કથિત રીતે મની લોન્ડરિંગના આરોપો છે. 21 માર્ચના રોજ આ કેસમાં ઈડીએ તેમની ધરપકડ કરી હતી, જે બાદ અદાલતે તેમને 15 દિવસ સુધીની ન્યાયિક કસ્ટડીમાં મોકલી આપ્યા હતા. કોંગ્રેસે ગઈકાલે લોકસભા ચૂંટણી માટે 16 ઉમેદવારોની બીજી યાદી બહાર પાડી છે. આ યાદીમાં ગુજરાત માટે 4, હિમાચલ પ્રદેશ માટે 2, ચંદીગઢ માટે 1 અને ઓડિશા માટે 9 ઉમેદવારોના નામ સામેલ છે. કોંગ્રેસના સાંસદ મનીષ તિવારી ચંદીગઢ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે હિમાચલ પ્રદેશના મંત્રી વિક્રમાદિત્યસિંહ મંડી બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યાં ભાજપે કંગના રાનાવતને મેદાનમાં ઉતાર્યા છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રીકાંત જૈના ઓડિશાની બાલાસોર બેઠક પરથી ચૂંટણી લડશે. આ માટે પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિ દ્વારા ઉમેદવારોના નામોને મંજૂર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં વિધાનસભાની આગામી પેટા ચૂંટણી માટે કોંગ્રેસે 4 ઉમેદવારોના નામ પણ જાહેર કર્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કર્ણાટકની એક દિવસીય મુલાકાતે છે. શ્રી મોદી બપોરે મૈસૂરમાં એક જાહેર રેલીને સંબોધશે, ત્યારબાદ મેંગલુરુમાં રોડ શો યોજશે. મૈસૂરમાં તેમના જાહેર સંબોધનમાં મૈસૂર, ચામરાજનગર, મંડ્યા અને હાસન લોકસભા મતવિસ્તારમાંથી પાર્ટી કાર્યકર્તાઓ હાજરી આપશે. મેંગલુરુમાં સાંજે શ્રી નારાયણ ગુરુ સર્કલથી નવભારત સર્કલ સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા મેંગલુરુમાં લોકોની સુવિધા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે શહેરમાં વાહનોની અવરજવર માટે વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
પ્રધાનમંત્રી મોદી આજે મધ્યપ્રદેશના નર્મદાપુરમ લોકસભા મતવિસ્તારમાં એક જનસભાને સંબોધશે. તેવી જ રીતે પ્રધાનમંત્રી તેમની પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં બે જાહેર સભાઓને સંબોધવા માટે રાત્રે કોચી પહોંચશે. આવતીકાલે સવારે તેઓ એનડીએ ઉમેદવાર ડોક્ટર TN સરસુના સમર્થનમાં કુન્નમકુલમ નજીક ચેરુવત્તાની ખાતે જાહેર સભાને સંબોધશે, જે અલાથુર અનામત મત વિસ્તાર હેઠળ આવે છે. બાદમાં શ્રી મોદી અટ્ટિંગલ જવા રવાના થશે, જ્યાં તેઓ કટ્ટકડા ખાતે ક્રિશ્ચિયન કોલેજ મેદાનમાં બીજી સભાને સંબોધશે. આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે રાત્રે મોહાલી ખાતે રાજસ્થાન રોયલે પંજાબ કિંગ્સને 3 વિકેટે હરાવ્યું છે. મેચના અંતે શિમરોન હેટમાયરને પ્લેયર ઓફ the match જાહેર કરાયો છે. આજે કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે કોલકાતા નાઇટ રાઇડર્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો થશે. મેચ બપોરે 3:30 કલાકે શરૂ થશે. એશિયન રેસલિંગ ચેમ્પિયનશીપ 2024ના ત્રીજા દિવસે ભારતે 2 ચંદ્રક જીત્યા છે. ભારતીય કુસ્તીબાજ રાધિકાએ ગઈકાલે મહિલાઓની 68 કિલોગ્રામ શ્રેણીમાં રજત ચંદ્રક, જ્યારે શિવાની પવારે મહિલાઓની 50 કિલોગ્રામમાં કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યો છે. રાધિકા સેમીફાઇનલમાં કિર્ગિસ્તાનની ગુલનુરા તાસ્તાન બેકોવા સામે 2-0થી જીતી ફાઇનલ માટે પસંદ થયા હતા. જો કે ફાઇનલમાં વર્તમાન વિશ્વ ચેમ્પિયન જાપાનની નોનોકા ઓઝાકીએ રાધિકાને 15-2થી હરાવતા રાધિકાએ રજત ચંદ્રક પ્રાપ્ત કર્યો હતો. જ્યારે શિવાની પવારે મહિલાઓના 50 કિલોગ્રામ ક્વોલિફિકેશન રાઉન્ડમાં કંબોડિયાની સમનાંગ સામે જીત મેળવી હતી, પરંતુ ત્યારબાદ તેણીને ક્વાર્ટર ફાઇનલમાં ચીનની ઝીકી ફેંગ સામે 4-0થી હારીને કાંસ્ય ચંદ્રકથી સંતોષાવું પડ્યું હતું. ભારતે આ ચેમ્પિયનશીપમાં અત્યાર સુધીમાં 5 ચંદ્રકો જીત્યા છે. રાષ્ટ્રીય માનવાધિકાર આયોગે પશ્ચિમ બંગાળમાં સંદેલખાડીની ઘટનામાં તેના તપાસ અહેવાલમાં માનવાધિકાર ઉલ્લંઘનના અનેક મામલાઓનો ઉલ્લેખ કર્યો છે. કમિશને પોતાના રિપોર્ટમાં પીડિતો પર અત્યાચારની આવી ઘણી ઘટનાઓનો ઉલ્લેખ કર્યો છે, જે દર્શાવે છે કે આ ઘટનાઓને રોકવામાં બેદરકારી દાખવવામાં આવી છે. એવું પણ જોવા મળ્યું હતું કે સરકારના સમર્થનને કારણે પીડિત પક્ષ ડરના કારણે પોતાનું દુઃખ વ્યક્ત કરી શકતો નથી. પંચે તેનો તપાસ અહેવાલ પશ્ચિમ બંગાળના મુખ્ય સચિવ અને પોલીસ મહાનિદેશકને મોકલ્યો છે અને 8 સપ્તાહની અંદર કાર્યવાહીનો અહેવાલ સુપરત કરવા જણાવ્યું છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આજે વરસાદની સૌથી વધુ તીવ્રતા સાથે આવતીકાલ સુધી ઉત્તર પશ્ચિમ ભારતમાં મધ્યમથી ભારે વાવાઝોડા સહિત વરસાદની આગાહી કરી છે. આઈએમડીએ જણાવ્યું છે કે આવતીકાલ સુધી જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વાવાઝોડા, તોફાની પવનો, કરા અને વીજળી સાથે છૂટોછવાયો ભારે વરસાદ થવાની સંભાવના છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ આજે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેમની 134મી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. લોકસભાની પહેલા તબક્કાની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો. કોંગ્રેસે ગઈકાલે લોકસભા ચૂંટણી માટે 16 ઉમેદવારોની બીજી યાદી બહાર પાડી. અને એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપમાં અત્યાર સુધી ભારતે કુલ 5 ચંદ્રકો જીત્યા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.